કેમ ખુશ નથી?
શું થયું છે કે હું ખુશી મનાવું?
આજે ઘણા વર્ષો પહેલાં મારા મિત્રને આપેલું વચન સાર્થક થયું. આપણા આદિના લગ્ન થયા. આદિ 2 વર્ષનો હતો ને ત્યારથી એનું સગપણ કરી નાખ્યું.
તો એમાં આટલા બધા ખુશ શું થાવ છો? 2 વર્ષનો હતો ને ત્યારે સગપણ કરી નાખ્યું. અત્યારે જુઓ આપણો આદિ ક્યાં છે, સમાજમાં એનું કેટલું મોટું પદ છે, હોદ્દો છે, કેવો દેખાવડો ને રૂપાળો છે.
ભારતી, તારી બધી વાત સાચી અને મને પ્રાઉડ થાય છે આપણા આદિ ઉપર કે આ સમયમાં એને આપણે જ્યાં કીધું ને ત્યાં એને હા પાડી દીધી લગ્ન કરવાની.
હા હા, એ તો હા પાડી દીધી, પણ તમે આદિને પૂછ્યું કે એ કેટલો ખુશ છે?
ખુશ જ હોય ને, એ શું કામ દુઃખી હોય?
શું કામ દુખી હોય? ક્યાં સિટીનો આદિ, ક્યાં હરતો ફરતો અને શોખ કરતો આદિ, અને ક્યાં ઓલી ગામડ ગીલી.
હા, તારી વાત થોડીક વિચારવા જેવી તો ખરી, કારણ કે આપણો આદિ આટલો વેલ સેટ, એજ્યુકેટેડ, અને આ ગોપીઓ જરાક ગામડાના છે, 5-6 ચોપડી કદાચ ભણ્યા છે, પણ આદિએ બિચારાએ કોઈ દિવસ આપણને પૂછ્યું નથી કેટલું ભણી છે, ક્યાં ને એ છોકરી શું કરે છે. બસ આપણે કીધું એટલે એને મેરેજ કરી દીધા.
એમાં કે તમારે આટલી બધી બહાદુરી બતાવવાની જરૂર નથી. મને દેખાય છે આદિ કોઈ દિવસ ખુશ નથી રહ્યો લગ્ન પછી. જ્યારે જુઓ ત્યારે બિચારો નિમાણો થઈને બેસી રહી. એના તો કેવા કેવા સપના હશે કે સિટીમાં મને કેવી છોકરી મળશે, કારણ કે એ પોતે જ એટલો બધો દેખાવડો છે, તો સ્વાભાવિક છે કે એનાય કંઈક સપના હોય. પણ તમારી વાત માનવામાં ને માનવામાં એણે એના બધા શોખને મારી નાખ્યા છે.
અરે પણ તું અત્યારથી શું કામ આવું વિચારે છે? હજી તો એને થોડોક સમય થયો મેરેજ થયા એને, અને તું આવું નેગેટિવ શા માટે વિચારે છે? મને તો એ જ સમજાતું નથી.
તમે છે ને તમારા ચશ્મા છે ને એ નજીકનું જ જોવે છે, અને મારી આંખ છે ને છેક દૂરનું જોવે છે કે મારા આદિનું ભવિષ્ય કાંઈ નથી. તમને ખાલી આટલામાં જ આદિ દેખાય છે.
એવું નથી હોતું ભારતી. સંસ્કાર ભણેલા હોય ત્યાં જ હોય એવું જરૂરી નથી. ગામડાઓમાં પણ સંસ્કાર હોય છે. એના મા બાપનો ઉછેર એ રીતનો થયો હોય ને તો ગામડાની છોકરીઓ પણ સંસ્કારી અને ડાહી હોય છે.
હોય છે, હું ક્યાં ના પાડું છું. અને આ તમે લાવેલી ગોપી પણ ડાય જ હશે, પણ એ ગામડાના કોઈ છોકરા હારે પરણી હોત ને તો એ બંનેનું ડાપણ બરાબર મેચ થતે. પણ ક્યાં આદિ અને ક્યાં ગામડાનું ભોથું, ક્યાંથી બેવનો મેળ પાડવો, વિચાર તો કરો.
તું તો એવી વાત કરે છે કોઈ ભણેલો છોકરો ગામડાની છોકરી હારે મેરેજ જ ન કરે.
ન કરે એટલે ન જ કરે. આપણો આદિ 50 માણાની વચ્ચે ઊભો હોય ને તો આમ લાગે રાજકુંવર જેવો. અને ઓલી ભોથું, એ શું કરશો, મને તમે લઈ જાશો, એ મને 10 રૂપિયા દો ને મારે શાક લેવા જવું છે. અરે આદિના મનમાં કેવું થતું હશે એ તમને ખબર છે? મને તો ખબર પડે છે બધી, માં છું ને.
જો સાંભળ, ગોપી બી કાંઈ હાવ નબળી નથી, આપણા આદિ સાથે સરસ મજાની જોડી છે. અને વાત રહી ભણવા ગણવાની, તો આપણી ગોપી મહુમાં સંસ્કારો ખૂબ ભરેલા છે.
હા, એ દેખાવડી તો છે અને આદિના રૂપ પાસે બધું મેચ થાય છે, પણ જેવું બોલે એટલે પૈસા પડી જાય.
શીખી જશે, ધીમે ધીમે બધું શીખી જશે. પણ હજી તો આવ્યા એને 2 મહિના નથી થયા.
2 મહિના એટલે 60 દિવસ. 60 દિવસમાં તો આખો ઇતિહાસ ફરી જાય. વાત કરો.
તું પરણીને આવી ત્યારે તને શું આવડતું હતું? તો મારી માએ બધું તને શીખડાવ્યું.
હા, તો તમે ગામડિયા હતા એટલે બેવનો મેચ થયો. અત્યારે તમે સિટીના હોત ને તો તમે મને ન ગણી હોત ક્યાંય.
વાત કરે છે.
તે મારા બેન ને જીજાજી ક્યાં ગયા?
હા, આવો અશોકભાઈ.
ક્યાં ગયા એમ કહું છું, આવો અશોકભાઈ નહીં.
હા અશોકભાઈ, આ તમારી બેન પાસે સાડીઓ નથી ને, એટલે અમારો આદિ થોડીક શોપિંગ કરવા લઈ ગયો છે. એ વેચે.
એવું છે તો મારે જવાનું હતું, મને કેમ ન કીધું?
હા, તો તમારે થોડુંક વહેલું આવવું જોઈએ ને.
તમે
એલા પણ ઈ બે જણા રે, તારે જઈને કરવું છે હું?
મારે શોપિંગ ન કરવી હોય, લુગડા લેવાના હોય.
હવે જાને, તારે હેના લુગડા લેવાના હોય તો અત્યારે પરણવા જાસ છે ને બે જોડી લુગડા, એ પહેરીને મોજ કરો.
આ સમજાવો તમારા ધર્મ પત્નીને
હા બેટા, લઈ દેશે અમારો આદિ તારા જીજાજી. બસ.
તો વાંધો નહીં.
એ છે ને એના પહેરેલા 2-3 શર્ટ ને પેન્ટ ને પડ્યા છે, એ માપે જોઈ લેજે, થઈ જતા હોય ને તો પહેર લેજે, ખોટા ખર્ચા નથી કરવાના.
તો હું ન આમ શેરીમાં રખડતો તો હો જોડી ભેગી થઈ જાય.
તો કરને, કાંઈ ખોટું નથી.
ઈ કપડા થોડા પહેરાય, સમજ્યા? નવા લેવાના હોય.
હા, આપણે છે ને કપડાં શરીર ઢાંકવા લઈશ, ગામને બતાવવા નહીં.
બહુ કરી તમે તો.
જો અશોક બેટા, તું એનું નહીં સાંભળ, તારા જીજાજીને કહેજે, બરાબર? તારે જે વસ્તુ જોઈએ છે એને મળી જશે. પછી હું છે તને
બસ તો મને કાંઈ વાંધો નથી. અને હું કહું જો પમદી મેળામાં જાઉં છું, તમે હોતી આવજો.
અત્યારથી હાલવા માંડે એટલે મેળો આવી જશે. જા, માર નથી આવવું.
અરે તમારે આવવાનું હે? કોઈ તમે સગડોળમાં બેઠા હે?
તું આવ્યો ને તે દુની હું ચકડોળમાં જ ફરું છું, આ મગજ મારું ગોળ ગોળ ફરે છે તને જોઈને જ.
કાંઈ વાંધો નહીં, એ ન આવે તો કાંઈ નહીં, હું આવીશ તારે ભેગું મેળા.
હા બસ આપણે જાઓ બરોબર. અને મારા બેન નહીં આવે ને તો જરીક કહેજો કે આને યારે લઈ જવાય, જરીક એને સમજાવજો.
એ હું કાંઈ પોસ્ટમેન નથી તે તારી બેનને હું કહીશ.
તું તો પણ બધા યારે માથાકૂટ કરવા માગે છે.
કેવો દેખાઈશ પણ.
એ જેવો દેખાતો એવો, તને શું છે એમાં? અને લઈ દે તો એનો હાળો બનાવીનો વ્યવહાર છે, આમાં આપણે હું કામ ભેજામારી કરવી જોઈએ?
જેવી બેન. એ સારું, હવે તમે ચૂપ રહ્યો ને.
હા, આ કેટલો બધો વજન છે, આ તમને કઈ ખબર ન પડે? આ શેરના મને એવી બુદ્ધિ ન હોય કે આમ કંઈક ઉપાડી લેવાય. આ પકડો આમ. હજી તો મારે હામું જોવે છે હજી તો.
હા, જોવે જ ને. આ બધી વસ્તુ લેવાની જરૂર શું હતી? આપણે શોપિંગ કરવા માટે ગયા હતા. આ ઢીંગલી અને આનું શું કામ હતું? આ બેટ કોના માટે લીધું છે? કોઈને મારવાના છે?
લે, તે તમને નથી ખબર કે આપણે કેના હાટું લીધું છે?
કોના માટે?
તમાર હારો છે ને, એટલે મારો ભાઈ ઈ આખા ગામનો હચીન હે, હચીન. ઈ આ એક દિવસની અંદર ડઝન ડઝન દોડા આવે ને દોડા, ઈ ખોઈ નાખે. ઈ તમને નહીં ખબર હોય હજી. એટલે ઈને છે ને બેટ વેટ બધું બહુ ગમે, એટલે લેવાનું. શું મારા હાટું નહીં લો ને તો હાલશે, બાકી મારા ભાઈ હાટું ન લીધું ને તો ઘરમાં થાહે કજિયો. શું થાહે? શું થાહે?
ઝઘડો બોલ, ઝઘડો, કજિયો નહીં. અને આ બોલવાનું છે, તારી ભાષા જરા સુધાર તો સારું છે.
જેવી શું ને એવી રહી, રાખવી હોય તો રાખો ને તો કઈ નહીં. આ પકડો, હાલો.
અરે પણ
અને આ લો, આ ક્યારનું બધું મેં ઉપાડ્યું છે.
અરે તું પણ આ શું કરે છે?
હું હવે પકડો ને હરખું. જો ફોન પાડી દીધો,
શેટ, આ ફોન હજી લીધેલો જ છે, આમનામ તું તોડી નાખીશ એવું લાગે છે મને.
તે બીજો લઈ લેવું, એમાં ઉપાધિ નહીં કરવાની. અને આ ના, આ ભલે રહી મારી પાસે.
ગોપી યાર, તું શું કરે છે? તું કેવી રીતે વાત કરે છે ને?
આમ
આ કઈ રીત છે મને બધી વસ્તુ આપવાની?
હરખી રીતે આપી દઉં. લો લો, હરખી રીતે આપી દઉં.
હવે રહેવા દે, ઘર સુધી આમ જ જવું પડશે.
આ જો મારું ગુલાબ પાડી દીધું. આ શું કામ
પવન જ એટલો છે, એમાં હું શું કરું? ગુલાબ શું, તું પણ પડી જઈશ.
હું કામ લીધું એ પૂછતા હતા ને, આ ગુલાબ તમને દેવા લીધું છે મેં.
હે ભગવાન, તને કોણ સમજાવે? તું કઈ સમજવાની તો છો નહીં. હા, બહુ સારું છે, પણ તને ગુલાબ એટલે શું કહેવાય ખબર પડે?
કે માં સારું નથી? શું કહેવાય? ગુલાબને ગુલાબ કહેવાય, બીજું શું કહેવાય?
હા, ગુલાબ આપીએ તો શું કામ આપીએ? ખીચામાં નાખી દે.
આમ સારું લાગે નહીં?
હા, પિક્ચરો અને સિરિયલો જોતી લાગે છે ક્યારેક ક્યારેક, નહીં
દરરોજ
તો એમાંથી સારી રીતે વાત કરવાનું પણ શીખાય કે આપણે વાત કેમ કરવી, કેવી રીતે બોલવું, કેવી રીતે સુધરવું. પણ ના, એ બધું તો શીખવું નથી. અને શોપિંગ કરવા ગયા હોય ને તો તારા માટે કંઈ લેવાનું હતું. આમાંથી મને લાગતું નથી કે તારા માટે કંઈ હોય.
આ લીધું નહીં? આ પાકીટ કોનું છે? મારું જ છે.
હા હા, પાકીટ એક લઈ લીધું, પણ માણસ છે ને સારા ડ્રેસ લે, કુર્તી લે, જીન્સ ટોપ લે.
બાજુવાળા હાટું નથી?
આ સાડી તો મને છે ને જરાય ગમતી જ નથી.
આય મારા હાટું લીધીશ.
ઢીંગલીને એને તો શું કરવી હતી મને સમજ નથી પડતી.
આ આપણે છે ને આમ રાખશું, આમ ઓલા સોફા હોય ને એમાં મૂકીને એટલે મસ્ત લાગે. જો કેમ લાગે? બાકી
હા, બધું સારું જ લાગે છે. હવે ઘરે જઈએ.
હું શું કહું, ઉપાડી તો લેશો ને? પડી બડી નહીં જાવ ને એમ?
હવે તારી હારે લગ્ન કર્યા છે તોય નથી પડ્યો, તો આ જરા ગમતા સામાનમાં શું પડી જવાનો? આવા દે, તારે હજી કઈ દેવું છે?
ના ના, બરાબર છે આટલું.
એ જીજાજી,
હા જો ભાઈ, તારા હાટું લાવી બેટ અને મારા હાટું આમ જો.
વાહ, અરે વાહ, હોવા જઈએ. અને દડો લાવ્યા?
હા, દડો છે ને, આયર્યું મારું માથું માર.
લાવો. કેમ આમ બોલે છે બેન?
એનું મગજ થોડું એવું છે, તારે એવું મગજમાં નહીં લેવાનું
આ વસ્તીનું છો.
હે ને. બાકી હવે તું ચિંતા કરતો નહીં, આ ખોવાઈ જાય તૂટી જાય તો આપણે બીજું લઈ આવશું.
હા,
કોણે કહ્યું?
મેં કીધું એટલે આવી ગયું, પછી તમારે બીજાને શું કેવડાવવાનું હોય?
અરે કેમ આવી ગયું એટલે? જો આ છે ને એક જ બેટ તને લઈ આપ્યું છે, હવે બીજું લઈ દેવામાં નહીં આવે. આનાથી રમવું હોય ને એટલું રમી લેજે. અને છે ને આ કઈ રમવાની ઉંમર નથી તારી.
એટલે કાં નહીં લઈ દો મને કહો, એને નહીં મને કહો.
તમે લોકોએ માંડ્યું છે શું આ ઘરમાં? ખબર નહીં શું ચાલી રહ્યું છે.
એક બેટ માંગ્યું એમાં તો હોય હોય આ શેરના માણા લો, એક બેટ માંગ્યું એમાં તો કે શું માંડ્યું છે, શું માંડ્યું છે આમાં અમે?
તઈ હું આવી તમને ખબર નહોતી.
હા, ખબર તો મને પણ નહોતી આવી કે લગ્ન પછી અમારા ઘરમાં એક હચીન આવશે. હચીન, હચીન છો કે હપેતરું?
અરે
એ
હું હચીન નથી, ધોની શું, ધોની કોહલી શું, સમજો. હું બેટ લઈને ખાલી આમ હાલ્યો જાઉં ને તો રસ્તામાં ગમે એ ઊભો હોય ને એક જ વહી જાય.
તારી જાતને વયો જ જાય ને, કારણ કે તને ભાન તો રહેતું નથી કે આ દડો કહેવાય, એને ગમે તેને ગમે ને મારી દે એટલે શું થવાનું?
સમજ્યા?
જો આ ગામડા જેવું વર્તન તું અહીંયા નહીં કરતો, કોક છે ને પોલીસમાં કમ્પ્લેન કરશે ને તો જેલમાં નાખી દેશે તને.
અરે મારા
મારે જો અહીંયા જ રમવાનું છે.
આવે કયો પોલીસ આવે છે હું જોઉં છું, કયો પોલીસ આવે છે મારા ભાઈ સામે ઊભો તો રે. અરે મારા ભાઈથી હારા હારા પોલીસ આમ સાઈડ મારે, તમને નહીં ખબર હોય હે ભાઈ?
સાઈડ એ ત્યાંના બધા સાઈડ મારતા હશે, અહીંના સીધા સાઈડ મારે.
હા,
હે શું મારે?
હા, કઈ નહીં, તને સમજાવવું તો અઘરું છે, પણ હું એમ કહું છું કે તમને બંને ભાઈ બહેનને આમ પાવર શેનો છે એ નથી સમજાતું.
પાવર
લે
જ્યારે જુઓ ત્યારે આમ જુસ્સામાં જ હોવ છો.
ગુસ્સામાં જ રહેવાનું હોય કેમ બેન?
હા લે. અરે તમને હજી ખબર નથી, મારા ભાઈને એકવાર તમે આમ મારતા જોઈ જાઓ ને બોલ એટલે તમે જુસ્સામાં આવી જાઓ. હારા હારા રમવા વાળા ભાઈ બધે વયા જાય.
ઓહો, સાચી વાત છે.
તમે એક કામ કરજે ભાઈ, આજે ને તું ના રમજો બે ભેગા, એટલે તમને ખબર પડી જાહે.
હા હા, નહીં રમવાનું.
મારે નથી રમવું. હું એક કામ કરીશ, અહીંયા છે ને આપણું એક ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, ત્યાં ટીમમાં તને પાર્ટિસિપેટ કરાવી દઈશ, જેથી કરીને સવારથી લઈને સાંજ સુધી મેચ જ રમાતી હોય છે અને રાતના પણ રમાતી હોય છે.
કા
તું આખો દિવસ ત્યાં ને ત્યાં જ રહેજે. તારું જમવા માટે ટિફિન પણ હું અહીંથી મોકલી આપીશ, તારે જમી પણ ત્યાં જ લેવાનું, તારે ખાલી ઘરે નહીં આવવાનું.
હે, ઘરે નહીં આવવાનું એટલે?
અરે ક્રિકેટનો શોખીન છે ને સચિન, ધોની, આ તો ત્યાં જ રહે તો સારું રહે ને. સ્ટેડિયમ વાળા એને યાદ કરતા હશે.
ના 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 ભાઈ ના, આને ઘરમાં તને નથી આવવા દેવો ને એટલે. મારા ભાઈને રમવું હશે તો રમશે ને નહીં રમે તો નહીં રમે. તમારે એને સલાહ દેવાની જરૂર નથી, મારો ભાઈ ઘરમાં જ રહે. હો વાતની એક વાત.
હા, તો મને ક્યાં શોખ છે ક્રિકેટ રમવાનો? એને શોખ છે એટલા માટે મેં સારું વિચાર્યું કે એને ઘરની બહાર મોકલું.
હા હો હા, અમને બુદ્ધિ છે, અમે ગામડાના છીએ પણ કઈ ગાંડા નથી હો, બધી ખબર પડે છે. હા
એમ?
અને મારી હાટું કપડાં લેવા કે નહીં?
હા.
કપડાં તારી બેનને કે ને, એને પોતાના માટે પણ કંઈ નથી લીધું, એક આ પર્સ લઈને આવી છે, બાકી ખબર નહીં શું સામાન આ લાવીને જો.